નમસ્કાર, પ્રવેગ ટીવીમાં આપનું સ્વાગત છે. હું છું ભદ્રેશ. આપ જોઈ રહ્યા છો પ્રવેગ પ્રાઇમ ટાઈમ. સમાચારની શરૂઆતમાં એક નજર કરીએ હેડલાઇન્સ પર. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સુરત એરપોર્ટના નવા ટર્મિનલ બિલ્ડિંગ અને ડાયમંડ બુર્સનું કર્યું ઉદ્ઘાટન. કહ્યું, હીરા ઉદ્યોગ આઠ લાખ લોકોને રોજગાર આપે છે. પીએમ મોદી બે દિવસીય વારાણસીની મુલાકાતે પહોંચ્યા. વિવિધ યોજનાઓના લાભાર્થીઓ અને શાળાના બાળકો સાથે કર્યો વાર્તાલાપ. લોકસભાની ચૂંટણી પહેલા ગુજરાત કોંગ્રેસ દ્વારા ભરતી મેળાનું આયોજન. ચૂંટણી લડવા સજ્જ હોવાનું શક્તિસિંહ ગોહિલનું નિવેદન. એકતાનગરમાં અધિવેશનમાં અરુણાચલ પ્રદેશના સીએમ પેમા ખાંડુ ઉપસ્થિતિ. કહ્યું, પીએમના દ્રઢ સંકલ્પને કારણે પૂર્વોત્તરમાં પ્રવાસનનો થયો વિકાસ. તામિલનાડુમાં ભારે વરસાદથી પાકને નુકસાન. કેરળ, તમિલનાડુના અમુક જિલ્લાઓમાં ભારે વરસાદની હવામાન વિભાગની આગાહી. અને હવે સમાચાર જોઈએ વિગતવાર. વડાપ્રધાન નરેન્દ્ર મોદી વારાણસીની બે દિવસની મુલાકાતે પહોંચ્યા હતા. અહીં વડાપ્રધાનના કાફલા પર લોકો દ્વારા ફૂલોથી વર્ષા કરવામાં આવી હતી. સાથે જ વડાપ્રધાન વિવિધ યોજનાઓના લાભાર્થીઓ સાથે વાતચીત કરતા જોવા મળ્યા હતા. સોમવારે પીએમ મોદી સેવાપુરી ડેવલપમેન્ટ બ્લોકની ભારત સંકલ્પ યાત્રા કાર્યક્રમમાં ભાગ લેશે. આ કાર્યક્રમમાં પીએમ વારાણસી અને પૂર્વાંચલ પ્રદેશમાં રૂપિયા ઓગણીસ હજાર કરોડના સાડત્રીસ પ્રોજેક્ટનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ પણ કરશે. વડાપ્રધાન કાશી વિશ્વનાથ ધામ અને કાલ ભૈરવ મંદિરની મુલાકાત લે તેવી પણ સંભાવના છે. વડાપ્રધાન બે દિવસીય વારાણસીની મુલાકાતે પહોંચ્યા હતા. અહીં વડાપ્રધાન મોદી એક શાળાની મુલાકાતે પહોંચ્યા હતા. પીએમ મોદીએ શાળાના નાના ભૂલકાઓ સાથે વાર્તાલાપ કર્યો હતો. વડાપ્રધાન વારાણસીની મુલાકાત દરમિયાન કરોડોના પ્રોજેક્ટની ભેટ આપવા જઈ રહ્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી રવિવારે વારાણસીની મુલાકાતે પહોંચ્યા હતા. ત્યારે વડાપ્રધાન મોદીના કારના કાફલાએ એક એમ્બ્યુલન્સ જવા માટે રસ્તો ખોલો ખાલી કર્યો હતો. વિડીયોમાં જોઈ શકાય છે કે વડાપ્રધાન મોદીની કારની પાછળથી એમ્બ્યુલન્સ કેવી રીતે પસાર થઈ રહી છે. વડાપ્રધાનની એક ઝલક મેળવવા માટે રસ્તા પર લોકોની ભારે ભીડ ઉમટી પડી હતી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સુરત એરપોર્ટના નવા ટર્મિનલ બિલ્ડિંગનું અને ડાયમંડ બુર્સનું ઉદ્ઘાટન કર્યું. નવા ટર્મિનલનું ઉદ્ઘાટન કર્યા બાદ પીએમ મોદીનો રોડ શો યોજાયો હતો. આ રોડ શોમાં મોટી સંખ્યામાં જનમેદની જોવા મળી હતી.
વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ રવિવારે સુરત ડાયમંડ બુર્સનું ઉદ્ઘાટન કર્યું, જે આંતરરાષ્ટ્રીય ડાયમંડ અને જ્વેલરી ટ્રેડિંગ માટે વિશ્વનું સૌથી મોટું અને સૌથી આધુનિક કેન્દ્ર છે. ઉદ્ઘાટન બાદ સુરતમાં એક જાહેર સભાને સંબોધતા વડાપ્રધાને કહ્યું હતું કે નવું હીરા બજાર દેશના યુવાનો માટે વધુ રોજગારીનું સર્જન કરશે.
सूरत की डायमंड इंडस्ट्री पहले से ही आठ लाख से अधिक लोगों को रोजगार दे रही है। अब सूरत डायमंड बोर्स से भी डेढ़ लाख साथियों को रोजगार मिलने वाला है नए। मैं डायमंड के व्यापार कारोबार से जुड़े आप सभी साथियों की प्रशंसा करूंगा, जिन्होंने इस इंडस्ट्री को नई ऊंचाई देने के लिए दिन रात एक किया।
તેમણે વધુમાં જણાવ્યું હતું કે તેઓ તેમના ત્રીજા કાર્યકાળ દરમિયાન ભારતને વિશ્વની ટોચની ત્રણ અર્થવ્યવસ્થાઓમાંની એક બનાવવાની ખાતરી આપી રહ્યા છે.
मोदी ने देश को गारंटी दी है कि अपनी तीसरी पारी में भारत दुनिया की टॉप तीन इकोनॉमी में जरूर शामिल होगा। सरकार ने आने वाले पच्चीस साल का भी टारगेट तय किया है। फाइव ट्रिलियन डॉलर का लक्ष्य हो, टेन ट्रिलियन डॉलर का लक्ष्य हो, हम इन सभी पर काम कर रहे हैं। हम देश के एक्सपोर्ट को भी रिकॉर्ड ऊंचाई पर ले जाने के लिए काम कर रहे हैं।
Surat diamond bourse S D B building સડસઠ લાખ ચોરસ ફૂટ ફ્લોર એરિયા ધરાવતું વિશ્વનું સૌથી મોટું ઓફિસ સંકુલ સુરત શહેર નજીકના ખાજોદ ગામમાં આવેલું છે. એક સત્તાવાર નિવેદન અનુસાર તે રફ અને પોલિશ્ડ હીરા તેમજ જ્વેલરીના વેપાર માટે વૈશ્વિક હબ બનશે. તેમાં આયાત અને નિકાસ માટે અત્યાધુનિક customs clearance house, retail jewellery business માટે જ્વેલરી મોલ અને આંતરરાષ્ટ્રીય બેન્કિંગ અને સુરક્ષિત વોલ્ટ સુવિધાઓનો સમાવેશ થશે. Bureau report, Praveg news. Ektanagar ખાતે Adventure Tour Operator Association of ઇન્ડિયાના ઉપક્રમે યોજાયેલા અધિવેશનમાં અરુણાચલ પ્રદેશના મુખ્યમંત્રી પેમા ખાંડુ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે સ્પષ્ટ મત વ્યક્ત કર્યો કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના દ્રઢ સંકલ્પના પરિણામે પૂર્વોત્તર રાજ્યોમાં ભૌતિક સુવિધાઓના કારણે આ સાત રાજ્યોમાં પ્રવાસીઓની સંખ્યા વધી છે. તેમણે જણાવ્યું કે વડાપ્રધાન પાસે પ્રવાસન ક્ષેત્રના વિકાસ માટે વિઝન છે અને તેના કારણે જ સાંસ્કૃતિક, ધાર્મિક, પ્રાકૃતિક સંપદા ધરાવતા આ પ્રદેશોમાં સુવિધાઓ વધતા સહુલિયતમાં વૃદ્ધિ થઈ છે.
તો ગુજરાત રાજ્ય ઓટોમોબાઈલ સેક્ટરનું હબ બની ગયું છે, ત્યારે આગામી ગ્લોબલ સમિટમાં અનેક રોકાણકારોને આકર્ષવા માટે તૈયારીઓ આરંભી દેવાઈ છે. જોઈએ અમારો અહેવાલ.
બે હજાર નવમાં ટાટા મોટર્સના સાણંદ પ્લાન્ટની સ્થાપના થઈ ત્યારથી ગુજરાત ભારતના ઓટો હબ તરીકે ઉભરી આવ્યું છે. બે હજાર અગિયારના આ ભાષણમાં રતન ટાટાએ નેનો પ્લાન્ટને પશ્ચિમ બંગાળથી ગુજરાતમાં ખસેડવાનું યાદ કર્યું.
Our nano plant from West Bengal, where we unfortunately felt we needed to withdraw. We looked for a location where we could have the security and the stability that we desired.
After Tata
Tata Motors પછી અન્ય ઓટોમોબાઈલ જાયન્ટ સુઝુકી મોટર્સે ગુજરાતમાં રૂપિયા ચૌદ હજાર સાતસો ચોર્યાસી કરોડનું રોકાણ કર્યું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી સુઝુકી મોટર્સના પ્રારંભિક રોકાણને યાદ કર્યું હતું.
तेरह साल पहले जब सुजुकी कंपनी अपनी मैन्युफैक्चरिंग यूनिट के निर्माण के लिए गुजरात आई थी, तब मैंने कहा था कि जैसे जैसे हमारे मारुति के मित्र गुजरात का पानी पिएंगे, उन्हें भली भांति पता चल जाएगा कि विकास का परफेक्ट मॉडल कहां है।
ગુજરાતના ઓટો સેક્ટરની સફળતા એ હકીકત પરથી સ્પષ્ટ થાય છે કે ગુજરાતના કુલ એફડીઆઈમાંથી તેર ટકા રાજ્યના ઓટો સેક્ટરમાં જાય છે, જ્યારે રાષ્ટ્રીય સ્તરે ઓટો સેક્ટર દેશના કુલ એફડીઆઈના પાંચ ટકા આકર્ષે છે.
Maruti Suzuki decided to invest in Gujarat in two thousand twelve and signed an agreement when Mister Modi was the Chief Minister. Since then, we've been participating in every Vibrant Gujarat Summit. And over the years, it's impressive to watch this forum grow exponentially in scale, in stature, and the quantum of, uh, investments announced. Gujarat has become a highly preferred investment destination.
The
Dholera special investment region અને દિલ્હી મુંબઈ ઇન્ડસ્ટ્રીયલ કોરિડોર જેવા ગુજરાતના ભાવિ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઓટો સેક્ટરમાં રાજ્યનું વિઝન બદલવામાં મદદ કરશે. Bureau report, Praveg news.
પહેલીવાર વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ તેર ડિસેમ્બરે સંસદની સુરક્ષામાં ચૂકને લઈને નિવેદન આપ્યું છે. એક ઇન્ટરવ્યૂમાં પીએમ મોદીએ કહ્યું છે કે આ ઘટના ખૂબ જ દુઃખદ છે. તેમણે કહ્યું કે આ ઘટના અંગે દલીલો કે વિરોધ કરવાને બદલે તેના ઊંડાણમાં જવું જરૂરી છે.
લોકસભાની ચૂંટણી પહેલા ગુજરાત કોંગ્રેસ દ્વારા ભરતી મેળાનું આયોજન કરાયું છે. ત્યારે આજે ગુજરાત કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલની અધ્યક્ષતામાં આમ આદમી પાર્ટી, ભાજપ સહિત અન્ય રાજકીય પાર્ટીના કાર્યકર્તાઓ કોંગ્રેસનો ખેસ ધારણ કર્યો હતો. શક્તિસિંહ ગોહિલે જણાવ્યું હતું કે અલગ અલગ સામાજિક કાર્યકર્તાઓ પણ કોંગ્રેસમાં જોડાઈ રહ્યા છે.
એજન્ડા સાથે આગળ વધી રહ્યા છે, ત્યારે રાજકીય જુદા જુદા પક્ષોના અંદરથી રાજીનામાઓ આપીને એ પક્ષોને છોડીને કોંગ્રેસ પક્ષમાં ઉત્સાહભેર અનેક આગેવાનો અને કાર્યકર્તાઓ જોડાઈ રહ્યા છે. જેમ દૂધમાં સાકર ભળે એમ એ કોંગ્રેસ પક્ષમાં સાથે મળીને કામ કરી રહ્યા છે અને નવા મિત્રો પણ એ જ રીતે જોડાઈ રહ્યા છે. એમનું
વર્ષ બે હજાર ચોવીસમાં લોકસભાની ચૂંટણી યોજાવા જઈ રહી છે, ત્યારે કોંગ્રેસ દ્વારા પણ લોકસભાની ચૂંટણી તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. આ વર્ષે ગુજરાત કોંગ્રેસ દ્વારા ખૂબ જ મોટા પાયે સંગઠનની અંદર ફેરફાર કરવામાં આવ્યા છે, જેમાં પ્રદેશ પ્રમુખથી લઈને જિલ્લા પ્રમુખ સુધી પરિવર્તન કરવામાં આવી રહ્યું છે. ત્યારે કોંગ્રેસ આ વખતે ખૂબ જ મજબૂતાઈથી લોકસભાની ચૂંટણી લડશે તેવો આશાવાદ શક્તિસિંહ ગોહિલે વ્યક્ત કર્યો હતો.
તૈયારીઓ એ માત્ર ચૂંટણી આવે ત્યારે નહીં, એક સતત પ્રક્રિયા હોય છે. લોકોના પ્રશ્નો માટે અત્યારે જવાબદાર રચનાત્મક વિરોધ પક્ષ તરીકે અમે કામ કરીએ છીએ. સાથોસાથ સંગઠનમાં જ્યાં જ્યાં જરૂરી છે ત્યાં, કારણ કે આપણે કહેવાય છે કે change is the only permanent phenomena, બદલાવ એક જ કાયમી વસ્તુ હોય છે અને ક્યારેક બદલાવ જરૂરી પણ. બધી જ સીટો પર સંગઠન મજબૂત બને અને કોંગ્રેસ મજબૂતીથી લડીશું બધી જ સીટો પર, એનો.
માલધારી સમાજે ફરી એકવાર સરકાર સામે બાયો ચડાવી છે. પશુપાલકોએ ઉગ્ર આંદોલનની ચીમકી આપી છે. ઢોરના લાયસન્સ માટે ટેક્સ બિલ અને લાઇટ બિલ માન્ય રાખવા રજૂઆત કરી હતી. હવે સરકાર માંગણી નહીં સ્વીકારે તો રાજ્યના હજારો પશુપાલકો રસ્તા પર ઉતરશે.
ગુજરાતના મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરવામાં આવી છે કે પશુપાલકો માટેની બેધારી નીતિ તમારી ખુલ્લી પડી ગઈ છે. એ નીતિના કારણે આગામી દિવસોમાં અતિ ભારે આંદોલન ગુજરાત સરકાર સામે પશુપાલકો કરશે. ટેક્સ બિલ, લાઇટ બિલના આધારે પોતાના ઘરમાં જે પણ વ્યવસાય કરવો હોય એ કરી શકે ધંધાની રીતે, અને એ માત્ર દૂધવાળાને જ દસ્તાવેજ બતાવવાનો અને બીજા વેપારી વર્ગ માટે ટેક્સ બિલ, લાઇટ બિલ માન્ય, પશુનું લાયસન્સ ના આપવું, ડબ્બાની અંદર અઢળક ગાયો મોતને ભેટી છે. આ બધા કારણોને લઈને આગામી દિવસોમાં ગુજરાત સરકાર સામે અતિ ભારે આંદોલન થશે તેવી રજૂઆત પણ કરવામાં આવી છે. પશુપાલકોની માંગણીઓ ટૂંક જ સમયમાં સ્વીકારવામાં નહીં આવે તો આગામી દિવસોમાં અસંખ્ય પશુપાલકો રોડ પર ઉતરશે.
કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિતભાઈ શાહની ઉપસ્થિતિમાં અમદાવાદ ખાતે છઠ્ઠી એડવાન્સમેન્ટ એન્ડ એન્ડરોલોજી કોન્ફરન્સનો પ્રારંભ થયો હતો. આ પ્રસંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું આયોજન અમદાવાદ યુરોલોજી એસોસિએશન દ્વારા કરાયું હતું. આ ત્રિદિવસીય કોન્ફરન્સના પ્રસંગે અમિત શાહે કહ્યું છે કે એન્ડો યુરોલોજીનું આ છઠ્ઠું સંમેલન આરોગ્ય ક્ષેત્રને લઈને આવનારા સમયમાં ખૂબ જ ઉપયોગી સાબિત થશે. જળ સંપત્તિ અને પાણી પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયાએ જસદણમાં વિવિધ કાર્યક્રમોમાં ઉપસ્થિતિ નોંધાઈ હતી. તેમણે જીલેશ્વર પાર્કના નવીનીકરણ તેમજ નવું બસ સ્ટેન્ડ ખાતનું ખાતમુહૂર્ત કર્યું હતું. આ પ્રસંગે મંત્રીએ ઉદ્બોધન કરતા જણાવ્યું હતું કે જસદણ આધુનિક નગર બને અને સમગ્ર વિસ્તારનો સર્વાંગી વિકાસ થાય તે માટે સરકાર ઉદ્યોગોને ઉત્તેજન, માળખાગત સુવિધાઓની વિકાસ વગેરે તમામ દિશાઓમાં સુદૃઢ આયોજન સાથે પુરુષાર્થ કરી રહી છે. કુબેરનગર આઈટીઆઈ ખાતે ટેલિકોમ સેક્ટર સ્કિલ કાઉન્સિલ અને એક્વાઇટ ગ્લોબલ દ્વારા ફાઇબર ફ્યુઝન ચેલેન્જ બે હજાર ત્રેવીસ યોજાઈ હતી. આઈટીઆઈ ખાતે ટેલિકોમ ક્ષેત્રે યુવાનોને સ્કિલ પૂરી પાડવા અને ઓપ્ટિકલ ફાઇબર ક્ષેત્રે સ્કિલ મેન પાવર મળી રહે તેવા આશયથી ભારત સરકારના સ્કિલ ડેવલપમેન્ટ વિભાગ હેઠળની ફાઇબર ફ્યુઝન ચેલેન્જ બે હજાર ત્રેવીસ યોજાઈ હતી, જેમાં વિજેતાઓને ઇનામ અને સર્ટિફિકેટ આપવામાં આવ્યા હતા.
इस तरीके के इवेंट जो टेलीकॉम स्किल्स काउंसिल और एक्वेंट की मदद से हो रहे हैं, ये होते रहने चाहिए, क्योंकि जब कोई भी टेक्नोलॉजी किसी भी देश में प्रादुर्भाव करती है, अपने पैर जमाती है, एक्सपांड करती है, तो आवश्यकता होती है equivalent number of skilled man power की। तो जो ये मुहिम शुरू की है, मैं तो मुझे सुखद आश्चर्य है कि ये उस आवश्यकता को जाने अनजाने में हम लोग पूर्ण कर रहे हैं कि स्किल मैन पावर, अन्यथा टेक्नोलॉजी यदि आ गई और उसको संभालने वाला पीछे कोई नहीं है तो वो थोड़े ही दिन का उसका लाइफ साइकिल रहेगा। पर अगर हम साथ साथ में मैन पावर को डेवलप करते हैं, जो कि इस तरीके के प्रोजेक्ट, इस तरीके के सेमिनार, इस तरीके की कार्यशालाएं, और मुझे बहुत अच्छा लगा आज की प्रतियोगिता के बारे में जानकर। ये प्रतियोगिता इस ऑप्टिकल फाइबर फील्ड की जो स्प्लाइसिंग एक बहुत महत्वपूर्ण एक एक्टिविटी होती है, उसके महत्व को उस लोगों तक पहुंचाने के लिए, बच्चों तक पहुंचाने के लिए, उन्हें महसूस कराने के लिए ये प्रतियोगिता एक बहुत अच्छा कदम है आयोजित।
દિવાન બલ્લુભાઈ કાંકરિયા શાળાના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ દ્વારા રસપ્રદ રમતોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાળા કાળની વિવિધ રમતો રમાડવામાં આવી હતી. તો આવો નિહાળીએ વિવિધ રમતો અમારા વિશેષ અહેવાલમાં.
શાળાના મેદાનમાં વીસ વર્ષથી શરૂ કરીને પંચોતેર વર્ષની ઉંમર સુધીના આશરે પાંચસો જેટલા ભૂતપૂર્વ વિદ્યાર્થી મિત્રો સ્પર્ધક તરીકે પોતપોતાના વય જૂથમાં વિવિધ સ્પર્ધાઓમાં ભાગ લીધો હતો.
અમે લોકોએ અમારી શાળાના દિવાન બલુભાઈના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓનું એક રમતોત્સવનું આયોજન કરેલ છે, જેમાં પાંચસોથી વધારે વિદ્યાર્થીઓએ, ભૂતપૂર્વ વિદ્યાર્થીઓએ ભાગ લીધેલ છે અને એક શાળાના દિવસો યાદ કરીએ એ પ્રમાણે અમે લોકોએ આયોજન કર્યું છે, જેથી કરીને લગભગ પાંચસોથી વધારે જૂના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ હાજર રહેલ છે અને બધા રમતનો આનંદ માણી રહ્યા છે. જેમાં દડામાર છે, પચાસ મીટર દોડ છે, ગોળા ફેંક છે, ટેબલ ટેનિસ છે, લીંબુ ચમચો છે, રસ્સા ખેંચ એવી બધી રમતોનું આયોજન કરેલ છે.
પચીસોથી પણ વધુ સભ્યો ધરાવતું દીવાન બલ્લુભાઈ એલ્યુમની એસોસિએશન છેલ્લા વીસ વર્ષથી શૈક્ષણિક, સામાજિક, રમતગમત અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ થકી સતત સક્રિય રહ્યું છે. તેઓ શાળામાં વિદ્યાર્થીઓને સહાય, શાળાના વિકાસમાં મદદરૂપ બને છે.
અમારે સવારના સાડા સાત વાગ્યાથી એક રમતોત્સવનો કાર્યક્રમ ચાલુ થયો છે, જેમાં like સેવન્ટી એટ અને એનાથી બી જે વડીલો છે એ બધી બેચથી લઈ અને બે હજાર ત્રેવીસ સુધીની યંગ બેચ બધાએ પાર્ટિસિપેટ કર્યું છે. અંદાજે બસોથી અઢીસો ઓછામાં ઓછા સ્ટુડન્ટ્સ અને વડીલોમાં પચાસથી સાહીઠ વડીલો છે કે જેમના માટે સંગીત ખુરશી અને બીજી રમતો અમે લોકોએ આયોજન કર્યું છે. અને જેમ કે ઇન્ડિવિજ્યુઅલ ગેમ્સમાં અમે લોકોએ ગોળા ફેંક રાખી છે, ટેબલ ટેનિસ, પછી દોડ છે, લીંબુ ચમચો છે અને ગ્રુપ ગેમ્સમાં અમે લોકોએ રસ્સા ખેંચ, દડામાર અને વોલીબોલ રાખ્યું છે.
ઓગણીસો ચોર્યાસીથી બેચને લઈને છેક ઓગણીસો બે હજાર દસ પંદરની બેચ સુધીના વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે અને ખૂબ જ ઉત્સાહપૂર્વક એ લોકો ભાગ લઈ રહ્યા છે અને આટલા વર્ષો પછી એ લોકો મળી રહ્યા છે, એનો ખૂબ ખૂબ આનંદ લઈ રહ્યા છે. લગભગ દરેક બેચમાં વીસ બાવીસ વર્ષ પછી બધા મળ્યા છે એલ્યુમની, તો એનો આનંદ લઈ રહ્યા છે અને તે રસ્સા ખેંચમાં ખૂબ જ રસ્સા ખેંચી અને ખૂબ જ આનંદ ઉઠાવી રહ્યા છે.
આ રમતોત્સવમાં દોડ, લીંબુ ચમચો, દડામાર, ગોળા ફેંક, રસ્સા ખેંચ, વોલીબોલ અને ટેબલ ટેનિસની રમતો રમાઈ હતી, જેમાં ત્રીસ જેટલી બેન્ચના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. કેમેરામેન રોહિત ક્ષત્રિય સાથે ચેતન બામણિયા, praveg TV, અમદાવાદ.
સમાજ જીવનમાં સેવા કરવી કોને ન ગમે, પણ સેવા નિસ્વાર્થ ભાવે થાય તો જ ઉગી નીકળે છે. આવા ઉદ્દેશ સાથે સતત સત્તર વર્ષથી આરોગ્ય ક્ષેત્રે સેવા કરતી મેઘમણી ફાઉન્ડેશન દ્વારા રક્તદાન કેમ્પ યોજવામાં આવ્યો અને સમાજને જરૂર પડે ત્યારે આરોગ્ય, શિક્ષણ, ગરીબ લોકો આર્થિક રીતે મદદ કરવામાં અગ્રેસર રહે છે. આ વખતે પણ અમદાવાદ જિલ્લાના માંડલ મુકામે સત્તરમો મહા રક્તદાન કેમ્પમાં અંદાજિત પાંચ હજાર લોકોએ રક્તદાન કર્યું હતું.
માંડલ તાલુકામાં મેઘમણી ફાઉન્ડેશન દ્વારા સત્તરમો મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સાથે જ માંડલના સરદાર ચોક ખાતે સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાનું અનાવરણ પણ કરવામાં આવ્યું હતું. છેલ્લા સોળ વર્ષથી મેઘમણી ફાઉન્ડેશન દ્વારા મહારક્તદાન કેમ્પનું આયોજન કરે છે અને આ કેમ્પમાં માંડલ તાલુકાના છત્રીસ ગામડા સહિત માંડલ પંથકના એકસો ને અઠ્યાવીસ જેટલા ગામડાના લોકો જોડાયા હતા. આ પ્રસંગે વિરમગામના ધારાસભ્ય હાર્દિક પટેલ પણ ખાસ હાજર રહ્યા હતા અને આ રક્તદાન કેમ્પના આયોજનથી પ્રભાવિત થયા હતા.
માંડલ અને દસાડા ત્રણ રસ્તા ઉપર સરદાર સાહેબની પ્રતિમાનું નિર્માણ થાય અને એ સમગ્ર માંડલ તાલુકાની સામાજિક એકતાનું પ્રતીક બને એવા ભાવ સાથે આજે પ્રતિમાનું અનાવરણ કરી રહ્યા છીએ. અને આ પ્રસંગે કેન્દ્રીય રાજ્યમંત્રી માનનીય મુંજપરા સાહેબ પધાર્યા છે. વિશેષ આનંદની વાત એ છે કે છેલ્લા સોળ વર્ષથી માંડલની અંદર રક્તદાન કેમ્પનું મેઘમણી પરિવાર આયોજન કરી રહ્યા છે અને આજે સત્તરમો જ્યારે મહારક્તદાન કેમ્પ હોય અને પાંચ હજારથી વધુ લોકો બ્લડ ડોનેશન જો કરતા હોય તો એનાથી વિશેષ સેવાનું કામ, જનહિતનું કામ, લોક સેવાનું કામ ન હોઈ શકે. હું મેઘમણી પરિવારને પણ ખૂબ અભિનંદન પાઠવું છું અને આ મહારક્તદાન કેમ્પના માધ્યમથી અનેક લોકોના જીવ બચાવવાનું કામ પણ નિશ્ચિત રૂપે થવાનું છે. ત્યારે મેઘમણી પરિવારને મારા ખૂબ ખૂબ શુભેચ્છા.
મહારક્તદાન કેમ્પ દર વર્ષની જેમ આ વર્ષે યોજાતા અંદાજિત પાંચ હજાર જેટલા રક્તદાતાઓ રક્તદાન કર્યાનો અંદાજ છે. આ એક અનોખી સિદ્ધિ પ્રસંગે કેન્દ્રીય મંત્રી ડોક્ટર મહેન્દ્ર મુંજપરા પણ ઉપસ્થિત રહ્યા હતા. આ સાથે સમસ્ત મેઘમણી પરિવાર પણ આ કેમ્પમાં હાજર રહ્યો હતો અને સૌએ રક્તદાન કર્યું હતું. મહારક્તદાન કેમ્પમાં મહિલાઓ પણ ખાસ જોડાઈ હતી અને આ પ્રસંગે ડિમ્પલ ભીમાણીએ એકસો ને એક વખત રક્તદાન કર્યાનો રેકોર્ડ કરતા આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા.
એકસો એક વાર કર્યું છે. ફિમેલમાં નોર્મલી એવી માન્યતા હોય છે કે આપ્યા પછી બહુ વીકનેસ આવે, આ ના, પણ લગભગ એવું નથી થતું. નાઇન્ટી નાઇન પર્સન્ટ નથી થતું. ક્યારેક કોઈક વાર થઈ જાય, પણ એ બીજા મહિનામાં તો પાછા તમે નોર્મલ બ્લડ ને બધું થઈ જતું હોય છે. હંડ્રેડ પર્સન્ટ કશું નથી થતું. હું અઢાર વર્ષની ઉંમરની હતી ત્યારથી આપું છું, હજી સુધી મને કોઈ દિવસ પ્રોબ્લેમ થયો જ નથી.
માંડલમાં મેઘમણી ફાઉન્ડેશન દ્વારા છેલ્લા સોળ વર્ષથી રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવે છે અને આ વર્ષે સત્તરમું મહારક્તદાન કેમ્પનું મોટા પાયે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિરમગામ અને માંડલ, દેત્રોજ, પાટડી તાલુકાના અનેક ગામોના લોકોએ સેવા પૂરી પાડી મહારક્તદાન કેમ્પમાં સહયોગી બન્યા હતા. મેઘમણી ફાઉન્ડેશન અને મેઘમણી ગ્રુપ આ પછાત વિસ્તારમાં આરોગ્ય યુવા શક્તિને જાગૃત કરવા આવા સામાજિક કાર્યો દ્વારા પ્રયાસ થઈ રહ્યો છે, જે આગામી દિવસોમાં આવા જ કાર્યો કરવા કટિબદ્ધ છે.
આજનો આ કેમ્પ સરદારના નામે સમર્પિત છે, સરદાર પટેલને, કારણ કે સરદાર એ સૌના લીડર, દેશના ઘડવૈયા. એકવીસમી સદીમાં જ્યારે સરદાર સાહેબે વિકસિત ભારત માટેનું સ્વપ્ન જે પીએમ આપણા નરેન્દ્રભાઈએ જે સેવ્યું છે અને એના માટે જે ભગીરથ પ્રયાસ દરેક સમાજ કરી રહ્યા છે, તો આ સમાજના ઉત્થાન માટે એજ્યુકેશન રીતે, સ્કિલ ડેવલપમેન્ટ રીતે, પણ સૌથી પહેલાં આરોગ્યની રીતે જો બ્લડ ડોનેશનની મહત્તા સમજે એક એક ભારતનો વ્યક્તિ, તો એના માટે જે મેઘમણી પરિવારે એક બીડું ઝડપ્યું આજથી સત્તર વર્ષ પહેલાં. અને ત્યારે અમારા પૂજ્ય મોટાભાઈ ઈશ્વરભાઈ, મનસુખભાઈ, કાંતિભાઈએ અમને પ્રેરણા આપી કે તમે ગમે તેટલો ધંધો કરજો પણ સમાજ જોડે તમારો પગ જોડેલો રાખજો. તો એના માટે શું કરવું? અમે ભણેલા અને સમાજ અભણ, તો એના માટે અમે જુદી જુદી પ્રવૃત્તિઓ, તો સૌથી પહેલાં આરોગ્યને લગતી પ્રવૃત્તિ આ જ્યારે શરૂઆત કરવાની નક્કી કરી અને એ રીતે જ્યારે આ સમાજ અમારી જોડે જોડાયો. આજે તમે જુઓ તો છેલ્લા છ મહિનાથી જે આ સમાજના કાર્યકર ભાઈ બહેનોએ નથી રાત જોયો, નથી દિવસ જોયો, અને જે આજે એનો ઉત્સાહ અમે જોઈ રહ્યા છીએ, એટલે અમારું હૈયું ખરેખર આમ.
આ મહારક્તદાન કેમ્પમાં રેડક્રોસ સોસાયટી, પ્રથમા સહિત અનેક વિવિધ બ્લડ બેંક સંસ્થાઓની ડોક્ટરોની ટીમો પણ જોડાઈ હતી. આ વર્ષે અંદાજિત પાંચ હજાર બ્લડ ડોનેટ એકત્રિત કરવા સહયોગી બન્યા હતા. આ સાથે જ આસપાસના ગામોમાંથી લોકો પણ આ મહાકેમ્પને સફળ બનાવવાના પ્રયાસમાં જોડાયા હતા. Praveg TV, Ahmedabad.
તામિલનાડુમાં સતત વરસાદને કારણે પાકને ભારે નુકસાન થયું છે. તિરુનેવલી જિલ્લામાં ખેતરોમાં ચારેકોર પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. ચેન્નઈ હવામાન વિભાગ દ્વારા એક સોળ અને સત્તર ડિસેમ્બરે દક્ષિણ તામિલનાડુ અને ડેલ્ટા જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી હતી. આ ઉપરાંત અઢારમી ડિસેમ્બરે દક્ષિણ તટીય અને આસપાસના ડેલ્ટા વિસ્તારોમાં ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર અઢાર અને ઓગણીસ ડિસેમ્બરે કન્યાકુમારી, તિરુનેવલી, થુથુકુડી, રામનાથપુરમ અને પુડુકોટ્ટઈ તથા તંજાવુર જિલ્લામાં ભારે વરસાદની સંભાવના છે. તો ભારતીય હવામાન વિભાગે રવિવારે કેરળના ચાર જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી કરી છે. આઈએમડીના જણાવ્યા અનુસાર તિરુવનંતપુરમ, કોલ્લમ, પથનમથિટ્ટા અને ઇડુક્કી જિલ્લાઓ માટે ઓરેન્જ એલર્ટ જારી કરવામાં આવ્યું છે.
તામિલનાડુના કેટલાક ભાગોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, ત્યારે શહેરમાં ભારે વરસાદની આગાહી પહેલા રવિવારે ચેન્નઈના કેટલાક ભાગોમાં કુલ સો એનડીઆરએફ કર્મચારીઓ સાથે નેશનલ ડિઝાસ્ટર રિલીફ ફોર્સની ચાર ટીમો તૈનાત કરવામાં આવી છે. તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી આપ જોતા રહો praveg tv. નમસ્કાર.